સાબર ડેરીના પશુપાલકોને સાત દિવસમાં ભાવફેર નહીં આપવામાં આવે તો આંદોલન કરવામાં આવશે, આવી ચીમકી અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આપી હતી. પશુપાલકો પદયાત્રા કરી ગાંધીનગર ખાતે પહોંચશે, ત્યાંથી તેઓ પદયાત્રા કરી અને ઘેરાવ કરશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સાબર ડેરીના પશુપાલકોને સાત દિવસમાં ભાવફેર આપવામાં નહીં આવે તો ડેરીને ઘેરાવ કરવાની ચીમકી આજે અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ગાંધીનગર ખાતે આપી હતી. પશુપાલકો પદયાત્રા કરી ગાંધીનગર પહોંચશે અને ડેરીનો ઘેરાવ કરવામાં આવશે. ભાવફેર નહીં મળતા સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકોને પારાવાર આર્થિક નુકસાન થઈ રહ્યું હોવાની વાત ધવલસિંહ ઝાલાએ ઉચ્ચારી હતી. બનાસ ડેરીમાં પણ ભાવફેર બાબતે અગાઉ આંદોલન કરવાનો વખત આવ્યો હતો, જે જ પેટન્ટ ઉપર સાબર ડેરીના પશુપાલકો સાત દિવસમાં ભાવફેર નહીં આપવામાં આવે તો આંદોલન કરશે એવી ચીમકી ઝાલાએ આપી હતી. હવે જોઈએ AAMTAK ટીવી સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
રીતે ઘણા સમયથી સાબર ડેરીમાં ભાવ વધારાના અનુસંધાને ઘણા બધા વિરોધ થયા, પ્રદર્શન પણ થયા. ત્યાંના પશુપાલકોની અત્યારે પરિસ્થિતિ દયનીય છે. એવા સંજોગોની અંદર કોંગ્રેસના અને ડિરેક્ટર બનેલા અમુક લોકોએ ત્યાં ખોટી રીતનો વિરોધ પણ કર્યો, કારણ કે એ પોતે પણ ડિરેક્ટર હોવા છતાંય ત્યાં બેસીને એમણે ક્યારેય પણ પ્રજાહિત માટેની વાત ના હોય, પોતાની વાત હોય, ખાલી એક દિવસના ઉપવાસ કરીને એક આવેદનપત્ર આપીને વાતને બંધ કરી દીધી. સરકારશ્રી તરફથી ચોખ્ખી સૂચના આપવામાં આવી છે અને છઠ્ઠા મહિનામાં આ પરિપત્ર છે મારી પાસે, છઠ્ઠા મહિનામાં સરકારે કીધું છે કે ભાવ વધારો, ભાવ ફેર જે છે તે પશુપાલકોને સાબર ડેરી વતી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને મળવો જોઈએ. હું તમામ ડિરેક્ટરોને પણ કહું છું, ત્યાં રાજકારણ ના કરો. સરકાર તમારી પશુપાલકોની સાથે છે અને સરકારે ક્યાંય પણ આમાં રોલ ભજવ્યો નથી. ત્યાં કોઈક એક ડિરેક્ટરે સરકાર પર ખોટા પ્રકારના આક્ષેપ કરીને જે વાત કરી છે અને વખોડું છું. સાથે સાબર ડેરીના તમામ ડિરેક્ટરોને એક જાગૃત ધારાસભ્ય તરીકે મારા પશુપાલકો દુઃખી થઈ રહ્યા છે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના, એને ભાવફેર એક અઠવાડિયાની અંદર જો આપવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે મારે સાબર ડેરીનો ઘેરાવો કરવો પડતો હશે તો પણ કરીશ. સાથે મારા બાયડથી જો મારા પશુપાલકો કહેશે તો પદયાત્રા કરીને પણ સાબર ડેરીમાં જઈને હું એમનો ભાવફેર તાત્કાલિક ધોરણ પર અપાવવાનો પ્રયત્ન કરીશ. સાથે જ એમને ફરીથી ચેતવણી આપું છું કે સાત દિવસની અંદર તમે સાબર ડેરીનો ભાવફેર નિશ્ચિત કરો. જે મંડળીઓ રજીસ્ટર નથી, બનાસ ડેરીએ રજીસ્ટર કરી દીધી છે, મત આપવાનો અધિકાર નથી, તમામ મંડળીઓને પણ રજીસ્ટર કરો. પશુપાલકોના જે પણ પ્રશ્નો છે તેનું તાત્કાલિક ધોરણ પર નિરાકરણ લાવો.
એક કોંગ્રેસના ડિરેક્ટર ઉપર ખભે બંદૂક રાખીને સરકાર સામે ખોટી પ્રવૃત્તિઓ ના કરે તેવી તમામ ડિરેક્ટરોને વિનંતી કરું છું ને આજે જ અથવા કાલે સાબર ડેરીની મિટિંગ બોલાવી ડિરેક્ટરોની અને ભાવફેરની સૂચના આપીને તમામ આ ભાવફેર ત્રીજા મહિના સુધીનો હોય છે, આ સાતમો મહિનો ચાલે છે, એમાં કોઈ ઓડિટની વાત આવતી નથી. દર ત્રણ મહિને કેટલો ભાવફેર મળે એવો છે એ તમામ ગામની ડેરીઓને મળતો હોય છે. એટલે થોડો ઘણો મહદઅંશે કદાચ બાકી રાખવાનો હોય તો એકાદ ટકો બાકી રાખીને તમામ પશુપાલકોને ભાવફેર મળે તેવી તમામને હું વિનંતી કરું છું. સાથે સાત દિવસની તમને હું નોટિસ પણ આપું છું કે ભાઈ સાત દાડામાં તમે કરો, નહીં તો પશુપાલકો આનો ઘેરાવો કરે તો તેની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે, નહીં કે સરકારની.
નહીં, પણ મોગર નહીં, ધવલભાઈ, અડચણ કોણ ઊભી કરી રહ્યું છે? નામ આપો.
મેં પહેલાં જ કીધું આપને કે કોંગ્રેસના અમુક લોકોએ જઈને આવેદનપત્ર આપ્યું. માત્ર એક જ ધારાસભ્ય તરીકે મેં મારી જવાબદારી સ્વીકારીને મેં પશુપાલકોના હિત માટે આવ્યો છું. જે પ્રમાણે ડિરેક્ટર જ્યાં ઉપવાસ ઉપર બેઠા કોંગ્રેસના ડિરેક્ટર, એને તમામ લોકોએ ચૂંટ્યા છે, પરંતુ માત્ર એક દિવસની વાત કરીને બંધ થઈ જાય, દરેક વખતે માત્ર ઉપવાસ ઉપર બેસીને પોતાના અંગત હિત માટે બેસતા હોય એ પ્રકારની વાત હોય એ ક્યારેય ના ચાલે. પત્રકાર મિત્રો એમને પૂછેલા પ્રશ્નમાં એમ કીધું કે જે રીતે દૂધસાગર ડેરીમાં થયું છે એવું સાબર ડેરીમાં થાય છે કે નથી થતું? કે ના, સાબર ડેરીમાં એવું કશું થતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એની દોગલી નીતિ છે અને એના કારણે ખોટી રીતે હું ફરીથી કહીશ કે સરકાર ઉપર આક્ષેપ કરી રહ્યા છે. આ પ્રેસ મારે કરવાની જગ્યાએ સાબર ડેરીના જે મેન્ડેટથી ચૂંટાયેલા ડિરેક્ટરો છે એમણે કરવી જોઈતી હતી ને એમણે સૂચના આપવી જોઈતી હતી. ફરીથી આ બધા વતીથી હું મીડિયા સમક્ષ પશુપાલકોના હિત માટે કહું છું કે સાત દિવસની અંદર, આ તમને લાસ્ટ વખત કહું છું કે સાત દિવસની અંદર તમે ભાવફેર ડિક્લેર કરો, નહીં તો હું સાત દિવસે સાબર ડેરીનો ઘેરાવો કરીશ પશુપાલકોની સાથે.